નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણી પાસે કેનનના સ્મોક બોમ્બ કે ગોડાઉનમાં ઉપયોગ કરવો હોય કે ગોડાઉનમાં ગમે ગ્રેન સ્ટોરેજ કર્યું હોય, ધાણા, ચણા, ઘઉં, જીરું, વરિયાળી, રાઈ, મેથી, કે જેમાં ઈયળ પડતી હોય, ધનેડા પડતા હોય, ફૂદા ઉડતા હોય. મગફળીનો અત્યારે મેજર પ્રશ્ન છે કે એમાં અત્યારે ઈરું થઈ જાય છે, દાણામાં ફૂદા ઉડે છે, મગફળી ગ્રેન સ્ટોરેજ કરેલી હોય આવી રીતના, બરોબર છે, તો એમાં અત્યારે ફૂદા ઉડે, ફૂદાનો પ્રશ્ન વધારે છે. તો એના માટે આપણી પાસે યુપીએલની પેરેન્ટ કંપની અલ્ટીમા સર્ચનું કેનન બોમ્બ, કે આનો ઉપયોગ કઈ રીતે કરવો તે હું તમને જણાવું, બરોબર. પેલા કેનનનું આવી રીતના ખોલશો ને એટલે એક આ દિવાસળી નીકળશે, બરોબર. આ રીતની ડબ્બી છે, ડબ્બીને ખોલવાની એવી રીતે. આ રીતના એમાં સાયપરમેથ્રિનનો પાવડર છે, જોઈ લ્યો. પછી આ દિવાસળીને ભાંગી નાખવાની અડધેથી, હજી કોઈ આવી રીતના ખોલી દેવાની એને, બરોબર. પછી આપણે આ લાઇટરથી હળગાવવાનું.